વાળા આવે છે, પણ રોડે ઊભા છે, ભૈલું રે જો ટનો ટન.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો મિત્રો, જે નવા હોય તે શેર કરજો, જૂના મિત્રો હોય તે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કારણ કે તમારામાં મિત્રો નવા નવા અંદાજમાં વિડીયા પડ્યા રહેશે. અને વાગ્યા છે અત્યારે 8 વાગ્યા છે, પણ બધાને, બધા જેટલા ચાહકોને ગુડ મોર્નિંગ. જેવો તમે સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી અત્યારે છે મિત્રો અમે અગારા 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 માંડલી કુંડલી અગારા જોડે. તો મિત્રો, Ganesh Music બેન્ડ તમે જોઈ શકો છો. મોજે ફૂલ મોજ પાડી. અત્યારે જાન જવાની છે માંડલી ગામે, તે પણ કેમ ચાલતી જવાની છે મિત્રો. રસ્તાનો નજારો ખતરનાક મજા આવશે. અને આપણી સાથે જે સિંગર છે એવા ઇન્સ્ટા ફેમસ ભૂપતભાઈ, કેમ છો ભાઈ?
અરે મજા મજા મજા.
સ્વાગત છે તમારું.
બળી ગયેલું.
તે કોથું જોતા, કોથું જોઈ લાયા?
જોઈ કાઢ્યું.
એવું લા. મિત્રો, મજે ખૂબ મજા પડી.
બહુ મજા આવી હોજે. અને હવે થોડીક હજુ વાર છે, વરરાજાને બધું તૈયાર અત્યારે ફર્નિચર કરે છે, પછી અમે રમઝટ બોલાડવાના પાછા.
ચોક્કસ. અને
હરીશભાઈ.
હરીશ રાઠવા અને રણજીત બારીયા ઉપર કામ ચાલુ છે એમનું. એક મિનિટ ખાલી. તો મિત્રો, પાછલે કેમેરા જો મિત્રો, આ લોકો જો ઠંડીના આ બેસી રહ્યા છે, સાગરભાઈને છે, રમેશભાઈ, હરીશભાઈ અને કશું વાંધો નહીં. અને હરીશભાઈ, કેવું છે?
બસ, આ ઓક્ટોપસ ને એવું સાફ કરું છું.
સાફ કરે છે, પર લાઇટ છે બાળજી.
લાઇટ ના વાયર નજીક છે.
હા, અને તમે જોઈ શકો છો આ બાજુ ઢોલકા છે અને ભૂપતભાઈ ઢોલકો વગાડે છે, તમે જુઓ. ચાલો મિત્રો, જોઈ શકો છો. હવે આપણે સ્ટાર્ટ કરવાનું છે બેન્ડ. કેવું ભૂપતભાઈ?
બસ.
કરી નાખીએ ને?
સ્ટાર્ટ કરવાની તૈયારી છે એટલે.
શું કહેવાય પેલું?
બધું સાફ સફાઈ
ચાલુ છે. ફોન આવી ગયો તમારે. મિત્રો, આવું કંઈક આપણું બેન્ડ છે, પાછળ તમે જોઈ શકો છો મિત્રો. ભૂંગળીઓ પણ નોન્યો નોન્યો મસ્ત મારીને જોરદાર. પેલી બાજુ વરરાજાને તૈયાર થાય કરે છે, એ આપણે ખાલી થોડોક તમને નજારો બતાવી દઉં. હાલો, ચાલો, છોગલો મેકી દીધેલો છે વરરાજા. હો ઓય.
તો મિત્રો, અત્યારે
ગુડ મોર્નિંગ એમ કોલી જા.
તો મિત્રો, ગુડ મોર્નિંગ. અને અત્યારે જાન જવાની છે માંડલી કુંડલી.
માંડલી.
એ તમને થોડો ઘણો નજારો બતાવું.
મિત્રો, સ્ટાર્ટ કરે છે બેન્ડ સવાર સવારમાં, પણ આપણે ભજન ગાવું પડશે મારા ખ્યાલથી.
આવા એટી છે.
<laughs>
ઘૂઘરા ઉપર કરી નાખેલા.
અમારા મહેશભાઈની થોડીક વાટ જોજે જોગલો લણકે. વીરન માથે લીલા પીલા દુકારા જોગલો લણકે. વીરન બાપુની થોડીક વાટ જોજેલા સોગલો લણકે. ભલે ભલે. વીરન મામીની થોડીક વાટ જોજેલા મહેશભાઈની ફરમાઈશ.
ઉબારી જો રે વીરા, ઉબારી જો, આવડીને ટોળી રે ઉબારી જો.
અસલ નહીં આવતું ને? નહીં દેખાતું.
હાલો રમેશ, બેન્ટ મેં સમજાવું કે ફોન કરવો ને.
વીડિયો બંધ કરી દો.
તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા લાડીને ઘેર, લાડણને ઘેર. અને અહીંયા બેઠા આપણે સિંગરો એવા ભૂપતભાઈ. ને કેવું ભૂપતભાઈ, ભૂખ લાગી તમને?
છે, હા, બધું હળી કાઢે છે મય પેટ.
હળી કાઢે છે. તો મિત્રો, આ છે અર્જુનભાઈ હજારિયા. તો આપણે
ધીમે ધીમે હવે રસોડા બાજુ પ્રવેશ થવાની તૈયારીમાં છીએ.
તો મનખા જાજા હે યાર, મનખા જાજા હે, લાઈન લાઈન દાજી પડી હે પણ.
હા, પેટ મેં બિલાડા ઘૂમે છે. કેરના તાકે પણ રાગે નહીં આવતો.
કેમ છો, મજામાં?
બસ મજામાં.
કેવું પછી તમારા રાજમાં
બસ આવું જ છે, હવે લગ્ન ચાલુ જ છે બધા. હવે જાન લઈને આવ્યા છે કે જે કુંડ અગારા થી માંડલી.
શું છે દોસ્તો? નવા નવા ફ્રેન્ડ મળશે આપણને, નવા નવા દોસ્તો જોડે જોડે તમને મુલાકાત કરાવીશ. બાકી આપણે કેટલી મજા આવે એ તમને કહીશ. મેં બાકી બેઠા છે, દરેક મોસમ ખરાબ હતી મિત્રો. રસ્તામાં એવું હતું કે બહુ ડેન્જર રસ્તો હતો માંડલી ગામમાં, હે ને ભાઈ? તમારું શું કેવું છે?
ઘાટા ચડ્યા ને ઉતર્યા કે
ઘાટા કેવા હતા? અરે હું મોઢું હલાવે, હું બરાબર બોલ. કશું વાંધો નહીં, બન્યા રહીશું, કેટલી મજા આવે આગળ.
એટલે ભૂખ લાગે એટલે કે બરાબર નહીં કે
અને ભૂખ લાગી છે, થોડું ઘણું કદાચ ખાવા જઈએ, થોડું ઘણું નહીં, ફૂલ જ ખાવા પડશે.
ખાવામાં કઈ કમી રખાય નહીં કે.
ખાવામાં કમી રખાય નહીં. તો દોસ્તો બન્યા રહેજો. અત્યારે રસોડા તરફ અમે જવાના છીએ. તો એક ભાઈ અહીંથી વ્યાઈ ગયા છે, આવે એટલે આપણે જઈએ. આપણે હવે લાઈનમાં આવી ગયા છે.
ભૂપતભાઈ પાછળ છે એમ તો. હા, ભૂપતભાઈ અહીંયા આગળ આગળ ના હે ને મને પાછળ રાખે ને મને બરોબર લાગેલી છે, બરોબર છે.
ભૂપતભાઈ પાછળ છે, પાછળ પાછળ
અહીંયા સમજતા નહીં વાત. હા, અમે લાઈન
આવી ગયા છીએ આપણે ડીશ ફાઇનલી.
હાલો
તમારે પણ જો લગ્નની મોજ એટલે મિત્રો પહેલી વાર, અને તમે જો આવું આવું ખાવા મળે, આવું હોય તો આવજો,
હાલો
કેન્ટીન
બાકી મારી સાથે બરાબર છે. જો આ લોકો, હા, 25માં પહેલો ઓર્ડર Ganesh Music ગ્રુપનો.
25 નો પહેલો ઓર્ડર છે.
હાલો
બોલ ભાઈ, હું કેવું તમારું યાર?
હાલો
હા,
25 નો પહેલો ઓર્ડર
ખાર મેઠું જોશે.
હાલો, આ લાઈનો છું.
ખાર મેં તો છે લાવ્યો.
હા ભાઈ,
હા, બીજું
25 નો પહેલો ઓર્ડર અને ભૂખ લાગી બરોબર.
એ લીન આવ્યો ખાનું. હાલો,
ઓર્ડર મેં
હાલો ઓર્ડર મેં અને પાછું જમવાનું બી ડેન્જર છે પાછું, ખોટું નહીં.
બરાબર ને લાગે છે કે
જોરદાર છે,
ટ્રાફિક વધારે હતી એટલે જરીક લેટ પડ્યા કે
હા, ટ્રાફિક વધારે સુધી મારે જણા આગળ પાછળ જાય છે, બરોબર.
લેટ પડ્યા તો બસ મિત્રો, ચાલો જમી લઈએ. અને જેટલા પણ ફેમિલી હોય ચાલો જમવા, બરાબર.
ફેરા હું
આપણે શું કહેવાય, લેતા જઈએ ને
હા, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
એટલે.
લીલો મેરે.
ગામમાં કે હું લાગે નીકળે
એનું નળિયા એ નળિયા જેવું ન હોય, ફાંસે જ નળિયા જેવું.
કોને
આપણા જેવા કોરે કે સાચી વાત છે. ખબર નહીં મને તો મજા ખબર પેલા ખાલી ગીત એમ છે, રિયલી છે.
રિયલી છે, રિયલ.
આપણે મળી જાવ
ચાલો મિત્રો, અમે જમી લીધું છે ને અહીં ચોરીની અંદર આવ્યા છે વરરાજાને અને વરકન્યાને જોવા માટે.
વરકન્યા.
એટલે હું પાછા ઘેર જઈને એવું થાય કે અફસોસ થાય, ઘેર તો ત્યાં જેલા ખરા જોન લઈને જા બધું, પણ અમે વરકન્યાને જોયા નહીં ચોરીમાં, એવું થાય ને, એટલે મેં કીધું જોઈ આવીએ એમ.
તમને પણ બતાવી દઈએ.
અને તમને પણ બતાવી દઈએ. ગુલાબભાઈ બતાવી દો ને,
અને ખાસ મિત્રો જો મોમણ એમ કહેવાય ને કે કેવા કોણ આવે એને નોક નાક નળિયા જેવું નાક એમ કરીને
નળિયા જેવું નાક, રિયલી એવું નાક છે પાછું.
ભાઈ રિયલી આજે જોઈ લીધું.
એટલે તમને છેટારીને ઝૂમ કરીને બતાવું મિત્રો. હાલો
હા બરોબર.
ચાલો આપણે અહીં રહ્યા બની ગયું, બની ગયું, બની ગયું.
આ લીધું આ ઓવરલાડિંગ હવા.
દોસ્તો બનાવું છે તારે બ્લોગ ચાલે છે. દોસ્તો આપણા સિંગર એવા Ganesh Music બેન્ડમાં પહેલી વાર એવા સિંગર કે ટીમલીમાં ખૂબ ધૂમ મચાવી હોય, બરાબર, અગારાવાળા દિલીપ બારીઆ. તો પહેલી મુલાકાત ઘણી કરી, પણ પહેલી સિઝન 2025માં પહેલો પ્રોગ્રામ, પહેલી પ્રોગ્રામમાં પણ આ સાથ આપ્યો છે આપણને. તમે જોજો. તો દિલીપભાઈ બે શબ્દ બોલશે, Ganesh Music બ્લોગ પર છે. પહેલાં એમનું સ્વાગત છે આપણા પેલીમાં, અને ભોપતભાઈ પણ સાથમાં છે.
નમસ્કાર મિત્રો,
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે અમે ગુલાબભાઈ છે, આપણે દિલીપભાઈ બારીઆ પણ છે આપણી જોડે, હું પણ છું. ખૂબ મોજ કરી, ખૂબ મજા આવી અને હવે ઓર્ડર પૂરો થઈ ગયો છે એટલે અમે ઘરે જવાની ગુલાબભાઈ તૈયારી હશે કે થોડી વારમાં નીકળવાના
તૈયારી છે, થોડી વારમાં નીકળવાનું.
પેમેન્ટ મળે એટલે નીકળે.
છીએ. થોડુંક એ નથી જાય એટલે
તો
નીકળવાના છીએ. અને આવા નવા બ્લોગ આવતા રહેશે, કેમ કે હવે સિઝન ખુલી જશે એટલે બ્લોગ તો આવા નવા જ આવતા રહેવાના છે. મોજ જ કરવાની છે, ઠેઠ પોણી પડે તો સુધી મોજ કરવાની છે, બરાબર છે?
બસ પોણી પર તો હતી.
એટલે તમે પણ સપોર્ટ કરતા રહેજો, આગળ શેર કરતા રહેજો, કોમેન્ટમાં લખતા રહેજો કે આ ભૂલ તમારી થાય છે, આવું બધું લખતા રહેવાનું થોડું ઘણું, એટલે અમને પણ ખબર પડે.
તો બે શબ્દ આપણે દિલીપભાઈ પણ બોલશે.
બસ મારા ચાહક મિત્રો, વધારે તો નથી કહેવું, પણ આ સિઝનનો, કારણ કે ઉનાળો બે આ પહેલો અમારો પ્રોગ્રામ છે અને અમે ત્રણેય ભાઈઓ ભેગા થયા છે અને એક સાથે અમને પ્રોગ્રામ મળ્યો એટલે ભગવાનની બી મહેરબાની છે કે અમને ભેગા કર્યા.
ખરેખર.
તો આ Ganesh Music બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આખા ઉનાળામાં આપણે ધૂમ મચાવી જ છે આવી રીતે, એટલે તમને જોવા મળે.
અને અમે દિલીપભાઈ જોડે તો આજે પહેલા જ મળ્યા છીએ અમે દિલીપભાઈને,
બસ પેલા, હા પેલા મળ્યા છે.
હા, અમે ભૂપતભાઈ નામ પહેલા મળ્યા છે અને બાકી ગુલાબભાઈ નામ તો બાકી મોજ પાડી દીધી છે, તો તમને ખબર છે, તમે જોવો જ છો અને આ મોજ પણ તમે જોશો જ.
ખૂબ મજા આવી છે,
તો
એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બધું ઠોકી નાખજો તમે ઓખો મેકી.
લાઈક કરજો, શેર, કોમેન્ટ બધું બસ.
અને વધારે કંઈક કહેવું નથી, પણ મારા ભૂપતભાઈ તમને કંઈક સંભળાવી દેશે આજે.
એમ પણ ઠોકો બેઠ
પછી પાછા એમ નહીં કહેતા હોય આ નહીં હારું અને એમની દબાવજે તમે તો શું વાંધો નહીં, અમે દીવા પાછા દબાવીને ચાલશું, તમારે
દબાઈ દો ને, દબાઈ નાખો કીજે
અને અમારા ચાહક મિત્રો ખાસ,
દબાવી દેવાનું. અને આ બધા ત્રણેય ભાઈઓ અમે છે, એના માટે આપણે દિલીપભાઈ બારીઆ એક ગીત નાનો એવું ટુકડો ગાય સંભળાવશે, એટલે હમને એમ થાય કે ના હાલો અમારા વિશે થોડું ઘણું ચાલુ કરો જોઈએ.
ખાધું દિલીપભાઈ એમ
હે પરણી પારકી રે થાય પાછું ભાણતી રે જાય, જાનુન મારી જોડે ફરવાનો ઘણો હેડો હતો.
ઘણો હેડો ભલે
એડા પૂરા થઈ
પેલી ગુલાબને પૂછે પછી ભોપતને
ભલે
ઓ બાપા,
પૂછે, જાનુન મારી જોડે ફરવાનો ઘણો હેડો હતો.
ભાઈ ભાઈ ભૂંગળામાં ગાઈ ગાઈને થાય કે ડાયરી કાલી પાડી.
ડાયરેક્ટ ગાલી પડે.
વાહ ભાઈ, thank you ભાઈ. અને તમે
અને એક મારા ખાસ ચાહક મિત્રો, ખાસ ફ્રેન્ડ એવા સેન્ટિંગ વાળા માટે મારા ભૂપતભાઈ ગાશે.
વાહ ભાઈ,
હા યાર. હાલો
બરાઈ વાળા આવે છે પણ રોડે ઉભા છે, ભૈલું રે જોટનો ટન રે જો ખબરદાર, માલ નાખશે યાડે દેડ કોલમ ફાટશે યાડે
લેજો ભલે.
આડે ધેડ.
દેડ, ભૈલું રે જોટનો ટન રે જો ખબરદાર.
મિત્રો, આટલી મોજ તમને આજે, આટલી બધી મોજ આજે કરી તો તમે Ganesh Music બ્લોગ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ હવે પાછા ફરીના બ્લોગમાં.
ફરીના
અને કદાચ તમારે આવો આનંદ ને મોજ જોતી હોય તો Ganesh Music બેન્ડમાં કોન્ટેક કરો.
કોન્ટેક નંબર
કોન્ટેક નંબર બતાવી દો ભાઈ.
બ્લોકમાં આવશે, કોન્ટેક્ટ નંબર બ્લોકમાં.
તો અમે બધા સાથે જ છીએ. તમને જે પ્રસંગ આવે એ કલાકાર આવી જશે, તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
મૂકી દેવા,
જય માતાજી.
મળીએ.
જય માતાજી. અમે હવે.
દેખડવા રાખી છે, મૂકી છે.
નીકળવાના.